હવે આ તરફ આપણે વાત કરીએ તો તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ નંદેસરી પ્રાથમિક શાળાના પ્રાંગણમાં જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા તથા જિલ્લા શિક્ષણ સમિતિ વડોદરા માર્ગદર્શિત samagra shiksha અભિયાન અંતર્ગત brc vadodara દ્વારા ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ bal vigyan pradarshan 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં નંદેસરી જીઆઈડીસીના નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન બાબુકાકા, નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ રાજેન્દ્રભાઈ, નંદેસરી પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા સાથે વડોદરા તાલુકાના કમલભાઈ, નંદેસરી ગ્રામ પંચાયતના સરપંચ દિલીપભાઈ અને વડોદરા જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારો, જિલ્લા અને તાલુકાના ત્રણેય શિક્ષક સંઘના હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન બાબુકાકાના વરદ હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. પાંચેય વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી, પ્રમાણપત્ર અને ઇનામ પણ એનાયત કરવામાં આવ્યા હતા.
શૈક્ષિક સંઘના તાલુકા પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈનું સ્વાગત કરવા માટે.
નરેન્દ્રસિંહ ઠાકોર, BRC coordinator, Vadodara. આજરોજ વડોદરા તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું આયોજન નંદેસરી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવેલ છે. વડોદરા તાલુકાની કુલ 159 સરકારી પ્રાથમિક શાળાઓના ક્લસ્ટર કક્ષાએ દરેક વિભાગમાં પ્રથમ ક્રમે આવેલા કુલ 90 શાળાના વિદ્યાર્થીઓ, કુલ 180 વિદ્યાર્થીઓ ભાગ લીધેલો છે અને તેમની સાથે એક એક માર્ગદર્શક શિક્ષક છે. હવે આજ રોજ જે પ્રદર્શન યોજાશે એમાં દરેક વિભાગમાંથી પ્રથમ ક્રમે આવશે એ આગામી ડિસેમ્બર 2025માં જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન થશે, એમાં વડોદરા તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. આ બાળકો દ્વારા વિકસિત અને આત્મનિર્ભર ભારત સ્ટેમ માટે એ મુખ્ય થીમ આધારિત કુલ પાંચ વિભાગોમાં ખૂબ જ ઉત્તમ કૃતિ રજૂ.